Vav-Tharad જિલ્લામાં વરસાદી પાણીના નિકાલનો મુદ્દો ખેડૂતો માટે તણાવનું કારણ બન્યો છે. વાવ, સુઈગામ અને થરાદ તાલુકામાં સપ્ટેમ્બરમાં અઢાર ઇંચ જેટલો ભારે વરસાદ પડ્યો, જેના કારણે ખેતરો બેટમાં ફેરવાયા. થરાદના ખાનપુર, નાગલા અને દોડગામના પાણીના નિકાલ માટે તંત્રએ માલસણ કેનાલ દ્વારા રણ તરફ પાણી વહાવવાનું શરૂ કર્યું, પરંતુ વાવ તાલુકામાં માલસણ બ્રાન્ચ કેનાલ તૂટેલી હોવાથી આ પાણી વાવ અને સુઈગામના ખેતરોમાં ફરી વળ્યું, જે ખારું અને ક્ષારવાળું હોવાની ફરિયાદ ખેડૂતોએ કરી. વાવ સુઈગામના ખેડૂતોએ ભાજપના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરને રજૂઆત કરતા તેમણે બે દિવસ પહેલા નાગલા ખાનપુરનું પાણી બંધ કરાવ્યું. આનાથી થરાદના ખેડૂતો નારાજ થયા અને તેમણે કલેક્ટર કચેરીએ રજૂઆત કરી કે પાણીનો નિકાલ ફરી શરૂ નહીં થાય તો ચોમાસું અને શિયાળાની સિઝન બરબાદ થશે. બીજી તરફ વાવ સુઈગામના ખેડૂતોનો આક્ષેપ છે કે આ પાણી તેમના ખેતરોને બંજર બનાવશે. આ મુદ્દે ખેડૂતો આમને સામને આવી ગયા છે, જેના કારણે પરિસ્થિતિ તંગ બની.
એ પાણીના કારણે અમારા વિસ્તારના ખેડૂતોને ખૂબ જ ખેતરોની અંદર નુકસાન થતું હતું. એ નુકસાન ન થવાના ન થવા માટે આ વાવ તાલુકાના અને સુઈગામ તાલુકાના વિસ્તારને લગભગ પચીસેક ગામડાને જે વિસ્તારને જમીનમાં નુકસાન થતું હતું, એના કારણે અમે રજૂઆત કરી. ગામના ખેડૂતો પણ આવ્યા હતા, ખેડૂતોએ રજૂઆત કરી. એના કારણે જે બ્રાન્ચમાં, માલસણ બ્રાન્ચમાં જે પાણી નાખવામાં આવતું હતું એ ખરાબ પાણી, દૂષિત પાણી હોવાના કારણે એ ખેતરોમાં જતું હતું અને ખેતરોમાં અને એમની જમીન બગડતી હતી. તો જમીન બગડવાના કારણે ખેડૂતોની રજૂઆત હતી, તો એ રજૂઆતના કારણે અમે સૌ સાથે જઈ અને કલેક્ટર સાહેબને રજૂઆત કરી અને એ પાણી બંધ કરાવડાવ્યું છે.
જે સિંચાઈનું પાણી ખેડૂતોને આપવાનું હતું એની જગ્યાએ ત્રણ ગામોનું કે નાગલા હોય, ખાનપુર ને દોઢગામની અંદરથી ક્ષારવાળું ખારું પાણી અને પડતરાવું પાણી હતું એ કેનાલની અંદર નિકાલ કરવા માટે નાખવામાં આવતું હતું. એના માટે રાજકીય હોય, સામાજિક સંગઠનો હોય કે રાજકીય આગેવાનો, આ લોકો વારંવાર રજૂઆત કરતા પાણી બંધ કરે અને પાછું ચાલુ કરવામાં આવે કે તમે એક કોલ કરજો, કામ થઈ જશે, પછી આવેદન પત્ર આપવા પડે, ભૂખ હડતાલ ઉપર ઉતરવું પડે, આવી પોઝિશન થાય. આ પાણી બંધ થયું છે.
સરકાર તંત્ર તરફથી અમારે લગભગ મોટરો લગાવી પાણી નિકાલની જે શરૂઆત કરી હતી, એમાં લગભગ બત્રીસ મોટરો લગાવીને ચાલુ કર્યું. એટલે મતદારોના કહેવાથી વાવના ધારાસભ્ય સરભુજી ઠાકુરે કલેક્ટરને કહીને બંધ કરાવ્યું કે ભાઈ દૂષિત પાણી. તો ધારાસભ્યશ્રીને હું વિનંતી કરું છું કે તમે પાણી દૂષિત છે એવું એમના કહેવાથી જો તમે લેબ કરાવો, લેબમાં પાણી મૂકો કે મીઠું છે, ખારું છે, દૂષિત છે, અને સીધે સીધું બંધ કરાવવાથી અમને નુકસાન છે, એમને કોઈ ફાયદો છે નહીં અમારું પાણી બંધ કરાવવાથી. અને પૂરની પરિસ્થિતિ અમારા વિકટ છે, નાગલા, ખોનપુર અને ડોડગો.